ભરૂચ જન શિક્ષણ સંસ્થાનની તાલીમાર્થી બહેનોને સિલાઈ મશીન અર્પણ કરાયા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા ડીસીએમ શ્રીરામ ફાઉન્ડેશનના સીએસઆર ફંડમાંથી તાલીમ પૂર્ણ કરનાર તાલીમાર્થી બહેનોને સિલાઈ મશીન, કીટ તથા પ્રમાણપત્રોનું વિતરણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યા હતા. ભારત સરકારના કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય દ્વારા સ્થાપિત જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા તાલીમ પામેલ સોઈંગ મશીન ઓપરેટર કોર્સની તાલીમાર્થી બહેનોને ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના પ્રયાસો થકી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા ડીસીએમ શ્રીરામ ફાઉન્ડેશનના સીએસઆર ફંડમાંથી સંતોષકારક તાલીમ પૂર્ણ કરનાર તાલીમાર્થી બહેનોને સિલાઈ મશીન, કીટ તથા પ્રમાણપત્રો વિતરણ કરાયા હતા. સ્વાગત પ્રવચન કરતા જન શિક્ષણ સંસ્થાના નિયામક ઝયનુલ સૈયદે સરકારની આ મહત્વપૂર્ણ સ્કીલ તાલીમ યોજનાનો ચિતાર રજૂ કર્યો હતો, જ્યારે મુખ્ય મહેમાન પદેથી સંબોધતા ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ બહેનોને આ મદદ વડે વહેલી તકે આત્મનિર્ભર બની પોતાનું અને પોતાના પરિવારનું જીવન ધોરણ સુધારવા હાકલ કરી હતી. અતિથિ વિશેષ પદેથી ઉપસ્થિત ડીસીએમ શ્રીરામ ફાઉન્ડેશનના પ્રમુખ અને યુનિટ હેડ બીએમ પટેલે સીએસઆર ઇનિશિયેટિવ હેઠળ થયેલ કામગીરીની વિગતો દર્શાવી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપના મહામંત્રી નિરલભાઈ પટેલ, વિનોદભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય ધર્મેશભાઈ મિસ્ત્રી, માજી નગર પ્રમુખ ઇન્દિરાબેન રાજ, જન શિક્ષણ સંસ્થાના કારોબારી અધ્યક્ષ પ્રીતિબેન દાણી, વિક્રમસિંહ સહિતના વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
પરંતુ દસ વીસ લોકોનો કાર્યક્રમ પણ પ્રભાવી હોઈ શકે એવો કાર્યક્રમ મને એ દિવસે લાગ્યો અને એટલે મને થયું હતું કે આવું કામ કરવું જોઈએ. અને કદાચ હવે અમે આમાં થોડા વધારે સ્પીડ વધારવા માંગીએ છીએ. એટલે આ એવા બધા બહેનો હોય છે કે જે કોઈની પાસે જઈને માંગી પણ નહીં શકે, કહી પણ નહીં શકે, આ એવી સ્થિતિમાં છે. એટલે મને એવું લાગે છે કે આપણા બધા ઉપર પરમાત્માની કૃપા રહેશે.